આગની ઘટનાઓ વચ્ચે હવે હોસ્પિટલમાં ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલનું આયોજન કરાઈ રહ્યું છે. તો સુરતની કિરણ હોસ્પિટલ ખાતે મોકડ્રીલનું આયોજન કરાયું હતું. તો મોકડ્રીલ જોઈ લોકોમાં એક સમયે ડર પણ જોવા મળ્યો હતો. હોસ્પિટલમાં આગની ઘટનાઓ વચ્ચે હવે ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલનું આયોજન કરાઈ રહ્યું છે. તો સુરત ફાયર વિભાગ દ્વારા થોડા થોડા સમયે વિવિધ હોસ્પિટલે મોકડ્રીલનું આયોજન કરાઈ રહ્યું છે. તો આજે અઢારમી જાન્યુઆરી બુધવારના રોજ સુરતના કતારગામ ખાતે આવેલી કિરણ હોસ્પિટલમાં મોકડ્રીલ યોજાઈ હતી. ફાયર દ્વારા કરેલી દિલ ધડક મોકડ્રીલ અને ફસાયેલા દર્દીઓ તથા સ્ટાફનું રેસ્ક્યુ જોઈ લોકોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. જોકે મોકડ્રીલ હોવાની જાણ થતાં લોકોએ હાશકારો અનુભવ્યો છે.
મારું નામ છે અશોક R Salunke, Divisional Fire Officer, North Zone, Katargam, Surat Municipal Corporation.
કઈ જગ્યાએ મોકડ્રીલ ચાલી રહી છે?
અત્યારે જે આ જે મોકડ્રીલ ચાલે છે તે કિરણ હોસ્પિટલ છે, સુરતની મલ્ટી મલ્ટી સ્પેશિયાલિસ્ટ મોટા મોટી હોસ્પિટલ છે કિરણ હોસ્પિટલ, ત્યાં મોકડ્રીલ ચાલી છે. અત્યારે
શું કોલ આવેલો હતો?
કોલ એવું આવેલું છે અમને ફાયર બ્રિગેડને કે અગિયાર ને ત્રીસ મિનિટે, સાડા અગિયાર વાગે રાઈટ ટાઈમ કોલ મળ્યું છે અને અમે અહીંયા ચાર મિનિટની અંદર પહોંચી ગયા છે. તો છઠ્ઠા માલ પર શોર્ટ સર્કિટનો કોલ મળ્યો અને જ્યારે અમે ઘટના સ્થળ પર આવ્યા ત્યારે ઉપર ધુમાડા જેવું દેખાતું હતું. તે અમારે મેઇન ગેટ પરથી બી એન્ટ્રી થઈ ગઈ છે ફાયર બ્રિગેડના મેન્યુઅલ કર્મચારીઓની. ત્યાર પછી અહીંયા જે હાઇડ્રોલિક પ્લેટફોર્મ છે એ છઠ્ઠા માળ પર પહોંચાડે અને માણસોને અમારા પાસે જે અત્યારે લેટેસ્ટ આવેલું છે હાઇડ્રોલિક પ્લેટફોર્મની સાથે એક્સેપ્ટ એનાથી અમે બે કેજ્યુઅલિટી નીચે ઉતારી દીધી.
કઈ પ્રકારનું આખું મોકડ્રીલ હતું, શું કહેશો? આ મોકડ્રીલથી શું ફાયદો?
મોકડ્રીલ મોકડ્રીલ આ પ્રકારનું હતું કે એક પ્રકારનું આપણે હોસ્પિટલોને અંદર જે કોઈ બી હોનારત થાય કે અવેરનેસ માટેના મોકડ્રીલ રાખવામાં આવે છે અને ઇમરજન્સી સમયે હોસ્પિટલોના ઇમરજન્સી જે ફાયર એક્ઝિટ હોય છે અથવા ઇમરજન્સી બીજો કઈ રસ્તાઓ હોય છે એનો બી માહિતી મળે છે અને ટ્રેનિંગ આપવામાં આવે છે.
આ ઉપરથી કઈ રીતે ક્રેનમાં રેસ્ક્યુ કરીને લોકોને નીચે ઉતારવામાં આવ્યા?
ઉપરથી જે ફસાયેલા અત્યારે અમે બે કેજ્યુઅલિટી કાઢ્યા. આજે એક્સેપ્ટ્યુટ જે અમે અત્યારે લેટેસ્ટ આપણા પાસે સુરત ફાયર બ્રિગેડ નવો આવેલું છે એના દ્વારા બે કેજ્યુઅલિટી અમે નીચે ઉતારેલી છે અને જે કેજ્યુઅલિટી એને અંદર ઉતારે એને કોઈ જાતની તકલીફ નથી, ધીરે ધીરે નીચે આવે છે. ત્યારબાદ અત્યારે જો હાઇડ્રોલિક પ્લેટફોર્મ જે અમારા પાસે કેજ છે, કેજ અત્યારે ઉપર લઈ જઈને એમાંથી હજુ એક કેજ્યુઅલિટી ઉતારવાની છે.
સુરત ફાયર દ્વારા કિરણ હોસ્પિટલમાં યોજાયેલી મોકડ્રીલમાં હાઇડ્રોલિક કેનથી રેસ્ક્યુ કરાયું હતું. પાંચથી છ ફાયર સેફ્ટીની ગાડીઓ દ્વારા મોકડ્રીલમાં ભાગ લેવાયો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.